નમસ્કાર બાળકો, સંત કૃપા પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 2ની અંદર પેજ નંબર 51નું સોલ્યુશન કરશું. હવે પેજ નંબર 51માં એ સમજવાનું છે કે અહીંયા તમને હિન્દીમાં શબ્દ એટલે જે ચિત્ર છે એને હિન્દીમાં નામ લખવાનું છે. તમને અહીંયા કૌંસમાં આપેલા જ છે, એ કૌંસમાંથી શોધીને જ લખવાના છે. તો ચાલો આપણે શરૂ કરીએ. તો પહેલું ચિત્ર શેનું છે? તો આપણે હિન્દીમાં શું કહીએ છીએ એને? ઘર. તો ઘર લખી દઈશું. બીજું ચિત્ર શેનું છે? તો બીજું ચિત્ર છે મગર. પછી ત્રીજું ચિત્ર શેનું છે? તો ત્રીજું ચિત્ર ડુંગર છે, એટલે એને કહેવાય છે ગઢ. બરાબર છે? તો ગઢ એટલે ડુંગર. હવે ચોથું ચિત્ર શેનું છે? તો ઘોડાગાડી. ઘોડાગાડીને હિન્દીમાં શું કહેવાય? ટમટમ. તો ટમટમ લખી દઈશું. પછી પાંચમું ચિત્ર છે છાતીનો ભાગ છે, તો એને કહેવાય છે ધડ. તો આપણે ધડ લખી દઈશું. હવે છઠ્ઠું ચિત્ર છે એ શેનું છે? તો એને કહેવાય છે મુંગટ જેવું દેખાય છે, એને છત્ર કહેવામાં આવે છે. એના પછી છે શેનું ચિત્ર આપેલું છે? તો લખશું પતંગ. પતંગ, તો ઉપર મીંડું આવશે. અને એના પછી લૂંટારો જેવો દેખાય છે, ચોર જેવો દેખાય છે, તો એને શું કહેવામાં આવે છે હિન્દીમાં? તો એને કહેવાશે ઠગ. તો આપણે ઠગ લખી દઈશું. પછી એના આગળનું ચિત્ર છે, ખૂબ સરસ પાણી વહેતું જોવા મળે છે, તો એને શું કહેવામાં આવે છે? તો ઝરણા. તો આપણે લખી દઈશું ઝરણા. પછી છે રસ્તો દેખાય છે, તો એને હિન્દીમાં શું કહેવામાં આવે છે? સડક. તો આપણે લખી દઈશું સડક. પછી એના પછીનું ચિત્ર છે તો શું દેખાય છે? બતક. તો બ ત અને હિન્દીમાં ખ આવશે, ક આવશે નહીં, એ ખાસ ખ્યાલ રાખવાનો છે. બ ત ખ. પછી છે કાવડ લઈને જાય છે, એ શું છે, કોણ છે? આપણે બધા ઓળખીએ હોય છે, એટલે એ છે શ્રવણ. એના પછી કોણ દેખાય છે? તો સૈનિક દેખાય છે. સૈનિકને હિન્દીમાં શું કહેવામાં આવે છે? રક્ષક કહેવામાં આવે છે. પછી છે કળશનું ચિત્ર છે, તો એને હિન્દીમાં કલશ કહેવામાં આવે છે, કલશ. અને એના પછી ફળો દેખાય છે, તો એને હિન્દીમાં શું કહેવાય? ફલ. અને છેલ્લું છે હળ દેખાય છે, એને હિન્દીમાં હલ કહેવામાં આવે છે. તો એ રીતે પેજ નંબર 51 પૂર્ણ કરવાનું છે. અસ્તુ.